ઉપલેટા તાલુકાના ઈસરા ગામમાં ખોડિયાર માના સાનિધ્યમાં નવા મંદિરનું નવનિર્માણ કરી રહ્યા ત્યારે આ મંદિર 32 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. ત્યારે ખોડિયાર માની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને 3 દિવસ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન સમસ્ત ગામના આગેવાનો, મહાનુભાવો તેમજ સર્વ ગામના ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા અને રાતના રાસ ગરબા, કીર્તન, ભજન અને તારીખ 17ના રોજ રાત્રે મહાન કાન ગોપીનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યારે ઈસરા ગામના સમસ્ત હિન્દુ, મુસ્લિમ અને દલિત એમ સર્વજ્ઞાતિ એકતાને જાળવી રાખવા માટે બધા સાથે મળી અને ભોજન કર્યું હતું.
ખોડિયાર માતની જય, શીતળા માતની જય, અંબે માતની જય, હનુમાન મહારાજની જય, ગણપતિ ગજાનંદ મહારાજની જય. હું ઈસરા ગામે અર્જણભાઈ ઓઘડભાઈ ચંદ્રવાડિયા, હું આપ સર્વેને જણાવવા માગું છું કે અમારા ગામ ઈસરાની અંદર તારીખ 15, 16 અને 17 આ 3 દિવસ થયા એક મહા યજ્ઞ ચાલી રહ્યો છે, જે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અમે ઉજવી રહ્યા છીએ. અને સતત અમારા ગામની અંદર અમે બધા હિન્દુ, મુસ્લિમ, દલિત, આહિર, પટેલ બધાય સમાજ મળી અને આ મંદિરનું નિર્માણ કરેલ છે. અને ઈસરા ગામને પાદર ભવ્ય 30થી 35 લાખના ખર્ચે આ ભવ્ય મંદિર બનાવેલું છે અને બહુ માતાજીના દર્શન કરવા લાયક મંદિર છે. તો આપ સર્વેને અમારી ગામજનો વતી વિનંતી છે કે અમારા ઈસરા ગામની મુલાકાત લઈ અને એક વખત અમારા આ ગામનું જે અમે નિર્માણ મંદિરનું નવનિર્માણ કર્યું છે એ નિહાળી જાઓ તો તમે ધન્યતા અનુભવશો. બીજું કે અમારા ગામની અંદર બધું કોમ મળી અને અમારા ગામની અંદર એવો બધો અમે સાથે મળી અને બધા આવા ધાર્મિક પ્રસંગો ઉજવીએ છીએ. અને આવા તો કથા કરીએ કે કોઈ આવો ધાર્મિક પ્રસંગ હોય તો પણ અમે મુસલમાન, હિન્દુ, દલિત ગમે એ કોમ હોય પણ એમાં કોઈ પણ જાતના ભેદભાવ વિના અમે આવા ધાર્મિક કાર્યો ઉજવીએ છીએ.
Bureau report, Arshibhai Ahir, Upleta.